અમારે આજે તો ઘરેથી નીકળીને એકી સાથે બે જગ્યાએ દવાખાને બતાવવા જવાનું હતું ને ટાઈમ બહુ હતો નહીં, કારણ કે બપોરના 1 વાગે બધા દવાખાના બંધ થઈ જતા હતા. એટલે ફટાફટ અમે દવાખાને એક જગ્યાએ બતાવી નીકળી ગયા બીજી જગ્યાએ. તો બીજી જગ્યાએ જવાનું હતું આપણે કડી. તો કડી જઈને આપણે પહોંચી ગયા ઉદયન શાહના દવાખાને. તો આપણને થઈ છે બૈડામાં રહોડી, એટલે આપણે એનું કરાવવાનું છે ઓપરેશન. હવે ઓપરેશન કરાવવાનું હતું એટલે ફટાફટ અમે રહોડીના ડૉક્ટર પાસે પહોંચી ગયા. ડૉક્ટરની સલાહ લઈને અમે નીકળી ગયા ઘરે. તો આગળ જઈને અમે બજારમાં પહોંચ્યા કડીની, એટલે આ કે હવે બાઇકમાં હવા નથી. હવે બાઇકમાં હવા હતી નહીં ને અમે હતા અમે ત્રણ જણા. તો ફટાફટ અમને પહેલાં હવા ભરાવી, ત્યાં એટલી વારમાં હું અને મારી બેન નીકળી ગયા આગળ, કે તમે હવા ભરાઈને આવો ને અમે જઈએ છીએ કડીની બજાર જોવા. ફટાફટ અમે કડીની બજારમાં આગળ જઈને નીકળી ગયા અને પછી અમારે જવાનું હતું પકોડી ખાવા. હવે કડીમાં આવ્યા હોય ને પકોડી ના ખાય એવું થોડી ચાલે? તો ફટાફટ પહોંચી ગયા અમે પકોડીની લારીએ. હવે પકોડી ખાઈ લીધી હતી ને બહુ જ ભૂખ લાગી હતી, કારણ કે બપોરના 2 વાગી ગયા હતા. એટલે ફટાફટ પકોડી ખાઈ નીકળી ગયા અમે મારા બેનના ઘરે જવા તરફ. તો મારા બેનનું ઘર કડીના રસ્તામાં જ પડે છે, એટલે અમે પહોંચી ગયા હતા મારા બેનને લઈને કડી. પછી હું અને મારી બેન ત્રણેય જણા અમે પહોંચી ગયા એમના ઘરે. તો મારી બેને જમવાનું બનાવીને જ રાખેલું હતું, એટલે ફટાફટ અમે જમીન નીકળી જવાનું હતું અમારે બીજી જગ્યાએ. તો બાજુમાં મારા કાકાની છોકરી રહે છે, પછી એમને બોલાવ્યા અમને ચા પીવા. તો રૂહીબેનને ઘડીક રમાડી, ચા પી નીકળી ગયા અમે મારા મમ્મીના ઘરે જવા તરફ. તો સૌથી પહેલાં મારા મમ્મીના ઘરે જઈને આપણે મળી લીધું આપણે બા અને ભાને. તો ભા આપણા નીચે બેઠા હતા અને બા આપણી કરતી હતી વાતું ફોનમાં. અને આ છે અમારા કાજલબેન. હવે બે કાજલો બે હામા હામા જોઈને વાતો કરતી હતી ને મારા કાકી ઊંઘ્યા હતા ખાટલામાં. તો મારા કાકી એમના છોકરાને લઈને ઊંઘ્યા હતા, નવડાય તો એટલે ખાટલામાં. એટલી વારમાં પહોંચી ગયા મારા ઘરે. તો ઘરે જઈને જોયું તો મારા મમ્મી કચરો વાળતા હતા. હવે અમે ચા પીને નીકળી ગયા ને એટલી વારમાં આવી ગયા મારા બીજા કાકી, તો એમને આવજો કંઈ નીકળી ગયા અમે ઘરે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.